હા હરીજી.
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ શીરો.
ઓએ હરીજી, ગરમા ગરમ શીરો એક વખત ખાલી ચાખો, ગળાની ચોગન ચાહક બની.
હા,
હા હરીજી.
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ શીરો.
ઓએ હરીજી, ગરમા ગરમ શીરો એક વખત ખાલી ચાખો, ગળાની ચોગન ચાહક બની જાઓ એમ.
હા, ના ભૂમતા કાકા ના, હું શીરાનો ચાહક નહીં, મને શીરો નહીં ભાવતો.
એવું એમ?
ઓય
હરીજી, એ તમારા ઘરનો તમને નહીં ભાવતો હોય, બાકી આ આરો સાખો એમ.
અરે ઘરની ચો વાત કરો છો તમે? મહેમાન ગતિ જાઉં છું ને તોય હું શીરા નોમે ખાતો નહીં. હોમેથી ફોન કરી ના પાડી દઉં છું કે શીરો ના બનાવતા.
એવું એમ?
ઓવે.
હરીજી, આ શીરો સાખો લ્યા.
ના ભૂમતા કાકા.
મારું મૌન રાખો.
અરે પણ મારે નહીં ખાવો.
અલ્યા મૌન રાખો.
હું ખાઈ ના આવ્યો છું યાર.
મારા ગળાની ચોગન તમે મૌન ના રાખો તો.
ઓય ભૂમતા કાકા, શોગન ચો હાલો તમે યાર.
શાકજો.
થોડો હો, આ તમે શોગન આલી ને એટલે.
હા,
અલ્યા નંબર વન શીરો છે અલ્યા,
કેવો બન્યો છે?
અસલ બન્યો છે.
એવું એમ?